પાર્ટી દ્વારા ખાસ ગુજરાતમાં સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને ત્યારે માંડવી ખાતે માંડવીના ધારાસભ્ય અને હાલના મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષસ્થાને સદસ્યતા અભિયાન 2024ની મિટિંગ મળી હતી. ગુજરાતના ભારતીય જનતા પ્રદેશના સંગઠન દ્વારા મંત્રીઓ તેમજ ખાસ ધારાસભ્યના પોતાના વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા 2024નું સદસ્યતા અભિયાન છે, સભ્યતા અભિયાન છે તે ખાસ શરૂ કરવામાં આવ્યું હતું અને જેને લઈને માંડવીના 157 ધારાસભ્યો અને રાજ્યકક્ષાના મંત્રી લગભગ કહી શકાય કુંવરજીભાઈ હળપતિએ પોતાના મત વિસ્તાર માંડવી ખાતે આવેલા વન વિભાગના સર્કિટ હાઉસ ખાતે મિટિંગનું આયોજન કર્યું હતું અને જેમાં સાંસદ પ્રભુ વસાવા તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિએ પોતાના મત વિસ્તારમાં આવેલા લગભગ 292 જેટલા બૂથો પર સરપંચો દ્વારા તેમજ હોદ્દેદારો દ્વારા એક બૂથ દીઠે 300 જેટલા સદસ્ય એટલે કે કહી શકાય એક વિધાનસભામાં 1 લાખ જેટલા સભ્ય બનાવવાનું આહવાન કર્યું હતું અને આ સાથે જ ગુજરાતના દરેક સાંસદોના 10,000 તેમજ ધારાસભ્યોને કહી શકાય 15,000 સદસ્ય બનાવવાના સંગઠન દ્વારા સૂચન આપવામાં આવ્યું છે, જેના અંતર્ગત આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. નજીકના જ દિવસોમાં જ્યારે દેશના વડાપ્રધાન ગુજરાતના પ્રવાસે આવવાના છે ત્યારે સદસ્યતા અભિયાન છે 2024માં ખાસ સદસ્યતા અભિયાનમાં કેટલા સભ્યો બન્યા તેનું કારણ પણ ખાસ કાઢવામાં આવશે. આવનારા સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી પણ આવવાની છે, તેને ધ્યાનમાં રાખીને પણ ખાસ ભારતીય જનતા પાર્ટી લોક સંપર્કમાં પહોંચી છે અને આ અભિયાન મહત્વની ભૂમિકા પણ ભજવશે તેવું લાગી રહ્યું છે.
આજે સદસ્યતા ઝુંબેશ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળ માંડવી તાલુકામાં અમારા સૌના લોકલાડીલા નેતા પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને હેઠળ આજની મિટિંગમાં સદસ્ય ઝુંબેશ બનાવવાની હતી. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આજથી તમામે તમામ કાર્યકર્તાઓ એ સદસ્ય ઝુંબેશમાં જોડાશે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નીમ છે, એક ભારત શ્રેષ્ઠ ભારત બને, વિકસિત ભારત દેશ બને, એ આગામી વિઝન લઈને જ્યારે ચાલતા હોય ત્યારે મારા ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકરો પણ એમના વિઝન સાથે આગળ વધી રહ્યા છે અને હું માનું ત્યાં સુધી આગામી દિવસોમાં 1 લાખ આપણા સદસ્ય ઝુંબેશ બની જશે એવી મને ચોક્કસપણે ખાતરી છે. 157ના 291 બૂથ છે.